નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વહેલી સવારથી જ ડભોઈ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકાની સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદ થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અસહ્ય બફારાથી લોકો જે ત્રાસી ગયા હતા તેનાથી હવે લોકોને રાહત મળશે. વરસાદની રાહ જોઈ રહેલા ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ છે.